Amit Khunt કેસની અંદર હવે અમિત ખૂંટના પત્ની આવ્યા છે મેદાનમાં. જી હા મિત્રો, વાત કીધો તેમને ભૂપેન્દ્રસિંહ પટેલને મિત્રો વાત કીધો પત્ર લખીને કહ્યું છે. જી હા મિત્રો, વાત કીધો શું કહ્યું છે પત્ર આખો તમને વાંચીને બતાવવા જઈ રહ્યો છું, પણ એની પહેલા ભાઈઓ ચેનલમાં પહેલી વાર આવી વિડીયોને બને એટલો શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અમિત ખૂંટના પત્નીએ પત્ર લખીને કહ્યું, શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, માનનીય શ્રી મુખ્યમંત્રી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. મારા પતિ સ્વ અમિતભાઈ ખૂંટ, આરોપી નંબર 1 અનિરુદ્ધસિંહ જાડેજા, આરોપી નંબર 2 રાજદીપસિંહ જાડેજા તાત્કાલિક પકડવામાં આવે તથા મારા પરિવારને રક્ષણ આપવા બાબત ભારત સાથે જણાવવાનું કે મારા પતિ સ્વ અમિતભાઈ દામજીભાઈ ખૂંટ તારીખ 5/5/2025ના રોજ મૃત્યુ પામેલ છે. મોતનો મુખ્ય આરોપી નંબર 1 અનિરુદ્ધસિંહ જાડેજા તથા આરોપી નંબર 2 રાજદીપસિંહ જાડેજા પોલીસ પકડથી દૂર હોય તે આજદિન સુધી પકડાયા ન હોય, જેમાં પોલીસ ફરિયાદ તથા બાદ પણ આરોપી મીડિયા સમક્ષ ખોટા પાયા વિહોણા નિવેદન આપતા હોય, તેમજ આરોપી અનિરુદ્ધસિંહ જાડેજાના દીકરા શક્તિસિંહ અનિરુદ્ધસિંહ જાડેજા તથા તેમને મળતીયા દ્વારા અમારા ઘર પાસેથી નીકળીને ભયનો માહોલ ઊભો કરતા હોય, અમારા પતિને ડરાવવા ધમકાવવા હોય, જેથી અમારો પરિવાર ભયના હાથો નીચે જીવન જીવી રહ્યા છે. સાહેબને નમ્ર વિનંતી કે આવા મોટા માથાના કુખ્યાત ગેંગસ્ટર આરોપી નંબર 1 રાજદીપસિંહ જાડેજા તથા તેમના ભાઈ સગા ભાઈ શક્તિસિંહ જાડેજા હથિયાર પરવાના તાત્કાલિક રદ કરવામાં આવે, તેમજ પરિવાર રક્ષણ માટે સરકારી ખર્ચ અમારા પરિવારને તાત્કાલિક પોલીસ પ્રોટેક્શન ફાળવવા આપ સાહેબ સમક્ષ નમ્ર વિનંતી અરજી કરીએ છીએ. અમારા પરિવારની ફરિયાદ પર સંબંધિત ટોર્ચર, હેરાન પરેશાન કરવામાં આવે છે, તેમજ અમારા પરિવાર પર હુમલાઓ થવાની પૂરેપૂરી દહેશત હોય છે, જે હકીકત આપ સાહેબ સમક્ષ રજૂ રાખીએ છીએ. જે હકીકત ધ્યાને લઈને તાત્કાલિક પોલીસ પ્રોટેક્શન તેમજ કુખ્યાત ગેંગસ્ટર આરોપી નંબર 1 અનિરુદ્ધસિંહ જાડેજા તથા આરોપી નંબર 2 રાજદીપસિંહ જાડેજા તાત્કાલિક પકડવામાં આવે તેવી અંતમાં આપ સાહેબ સમક્ષ અમારા પરિવારની નમ્ર વિનંતી છે.
તો આ પત્ર વાયરલ થયો છે, તો આના વિશે તમે શું કહેશો? આપણે આના વિશે કંઈ પણ કહેતા નથી. આ તો ભાઈ વાયરલ થઈ રહ્યો છે. સાથે મિત્રો વાત કરીએ તો જે આપણે અમિત ખૂંટના પત્ની છે તેમને મિત્રો વાત કરીએ તો પત્ર લખ્યો છે, તે માટે તમારા સમક્ષ અમે ખાલી લાવીએ છીએ. આજના વિડીયોમાંથી એટલી જ માહિતી, આપણે એક નવો વીડિયો મળી.